નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ ચિંતાજનક તહેવારને લઈને મોટા સમાચાર. હવે સાતમ આઠમનો તહેવાર પણ બગડશે. ગુજરાત સરકારે લીધો મહત્વનો નિર્ણય. સીએમ પટેલે આપ્યો રાતોરાત કડક આદેશ અને ગુજરાત હાઈકોર્ટનો મોટો ચુકાદો અને નવો કાયદો. પીએમ નરેન્દ્ર મોદી અને અમિત શાહનો પત્ર તેમજ તિરંગા યાત્રાને લઈને સૌથી મહત્વના સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. સર્વપ્રથમ દેશના પીએમ નરેન્દ્ર મોદીને લખાયો પત્ર. બેંગ્લોરની 5 વર્ષની આર્યાએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને હાથથી લખેલો પત્ર મોકલ્યો છે, જે સોશિયલ મીડિયામાં ચર્ચાનો વિષય બન્યો છે. મેટ્રો યલો લાઇનના ઉદ્ઘાટન દરમિયાન આ પત્ર સૌનું ધ્યાન ગયું છે. પત્રમાં આર્યાએ લખ્યું, નરેન્દ્ર મોદીજી, અહીં ખૂબ જ ટ્રાફિક છે. અમે શાળા અને ઓફિસમાં મોડા પહોંચીએ છીએ. રસ્તો પણ ખૂબ જ ખરાબ છે. કૃપા કરીને અમને મદદ કરો. લોકો સોશિયલ મીડિયા પર અનેક પ્રતિક્રિયાઓ આપી રહ્યા છે. દેશના પીએમ બાદ ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલે આપ્યો સ્વતંત્રતા દિવસનો સંદેશ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે 79માં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે ગુજરાતના નાગરિકોને શુભેચ્છા પાઠવી છે અને રાષ્ટ્રહિતને પ્રથમ સ્થાન આપવાનું આહ્વાન કર્યું છે. તેમણે કહ્યું કે ભારત વિકાસની ફળયાત્રા ભરી વિશ્વ મહાસત્તા બનશે. સીએમએ સ્વાતંત્ર્ય સેનાનીઓને બલિદાનને યાદ કરતા જણાવ્યું કે વિકસિત ભારત 2047ના વિઝન માટે ગુજરાત પણ વિકસિત ગુજરાત તરીકે આગળ વધી રહ્યું છે. ગુજરાત @75 માટે અનેક વિકાસલક્ષી યોજનાઓ પણ હવે અમલમાં મુકાઈ ગઈ છે. ગુજરાતના સુરેન્દ્રનગરમાં આયોજન થયું તિરંગા યાત્રાનું. 15મી ઓગસ્ટના રોજ સમગ્ર દેશમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવે છે, જે અંતર્ગત હર ઘર તિરંગા અભિયાન હેઠળ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ અંતર્ગત સુરેન્દ્રનગર મહાનગરપાલિકા અને ઇન્ટરવ્હીલ ક્લબ ઓફ સુરેન્દ્રનગર દ્વારા હર ઘર તિરંગા અભિયાન હેઠળ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ દેશના ગૃહમંત્રી અમિત શાહે ગુજરાતના સીએમને લખ્યો પત્ર. અમિત શાહે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી પાલડી વિસ્તારમાં થતી ગેરકાયદેસર બાંધકામ અંગે ચિંતાજનક મુદ્દા ઉઠાવ્યા છે. તેણે આક્ષેપ કર્યો છે કે કેટલાક મુસ્લિમ સમાજના લોકો પ્લાન પાસ કર્યા વગર મકાન બાંધી રહ્યા છે અને મોટી સંખ્યામાં મકાનો પણ ખરીદી રહ્યા છે. પાલડીને જમાલપુર કે જુહાપુર જેવા બનાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. સિદ્ધગીરી ફ્લેટના 104 જેટલા મકાનો ખાલી કરાવવાના પ્રયાસો પણ થઈ રહ્યા છે.
હવે ગુજરાતમાં સુરેન્દ્રનગર બાદ અમરેલીમાં પણ યોજાઈ તિરંગા યાત્રા. 15મી ઓગસ્ટના રોજ સમગ્ર દેશમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવશે, જે અંતર્ગત ઘણા શહેરોમાં તિરંગા યાત્રા કાઢવામાં આવી રહી છે. આવામાં અમરેલી અને સાવરકુંડલા ખાતે યુવા ભાજપ દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયા તિરંગા યાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. તિરંગા યાત્રામાં વિદ્યાર્થીઓ, ભાજપના હોદ્દેદારો અને મોટી સંખ્યામાં આમ જનતાના નાગરિકો પણ જોડાયેલા હતા. ગુજરાતના મુખ્યમંત્રીએ કરી મોટી જાહેરાત. ગુજરાત સરકાર નવી રાષ્ટ્રીય શૈક્ષણિક નીતિ 2020ના આધારે 360 અંશ સર્વગ્રાહી મૂલ્યાંકન પદ્ધતિ અમલમાં મુકાશે. ધોરણ 1થી 8ની શાળાઓમાં વિદ્યાર્થીના જ્ઞાન, કૌશલ્ય, મૂલ્યો અને વર્તનનું સર્વાંગી મૂલ્યાંકન થશે. શિક્ષકો, વાલીઓ અને વિદ્યાર્થીના ફીડબેક પરથી હોલિસ્ટિક પ્રોગ્રેસ કાર્ડ બનાવવામાં આવશે. પરંપરાગત માર્ગ પદ્ધતિની જગ્યાએ બોધાત્મક, ભાવનાત્મક અને મનોગામિક વિકાસ પર હવે ભાર મૂકવામાં આવશે. આ માટે હવે શિક્ષકોને વિશેષ તાલીમ પણ આપવામાં આવશે. એટલું જ નહીં મિત્રો, હવે ગુજરાતના રાજકોટમાં પણ યોજાય ભવ્ય તિરંગા યાત્રા. હર ઘર તિરંગા અભિયાન હેઠળ રાજકોટમાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. બહુમાળી ભવનથી જ્યુબિલી ગાર્ડન સુધી યોજાયેલી તિરંગી યાત્રામાં બહોળી સંખ્યામાં નાગરિકો જોડાયા હતા. કેબિનેટ મંત્રી રાઘવજી પટેલની ઉપસ્થિતિમાં આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ યાત્રામાં દેશની જનતાના દેશભક્તિના રંગે રંગાયેલી જોવા મળી હતી. હવે ગુજરાત સરકારે લીધો મહત્વનો નિર્ણય. વરસાદ ખેંચાતા સરકારે ખેડૂતોના હિતમાં મહત્વનો નિર્ણય કર્યો છે. રાજ્ય સરકારના પ્રવક્તા ઋષિકેશ પટેલે જણાવ્યું છે કે મહેસાણા જિલ્લાના ખેડૂતોને 10 કલાક વીજળી આપવામાં આવશે. વીજળીની માંગ વધી છે. તેમણે કોંગ્રેસ પર પાર તાપી પ્રોજેક્ટ મામલે અફવા ફેલાવવાનો આરોપ પણ લગાવ્યો છે. આ પ્રોજેક્ટ રદ કરાયો છે. સરકાર હવે આ પ્રોજેક્ટ આગળ નહીં વધારી શકે. હવે આ સિવાય સરકાર ખેડૂતોને 8 કલાકની બદલે 10 કલાક વીજળી આપવાનો મોટો નિર્ણય કર્યો છે. હવે રાજકોટ બાદ અમદાવાદ શહેરમાં પણ યોજાઈ તિરંગા યાત્રા. હર ઘર તિરંગા અને હર ઘર સ્વચ્છતા અભિયાન અંતર્ગત આવતીકાલે એટલે કે 13મી ઓગસ્ટના રોજ અમદાવાદ શહેરમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદ શહેર પોલીસ કમિશનરે આજરોજ તિરંગા યાત્રાનું આયોજનની તૈયારીઓ અને સુરક્ષા બંદોબસ્તની સમીક્ષા પણ કરી હતી. સુરક્ષા માટે અમદાવાદ શહેર હવે પોલીસ સજ્જ છે. હવે સાતમ આઠમને લઈને સરકારે લીધો મહત્વનો નિર્ણય. એસટી વિભાગ દ્વારા જામનગરમાં જન્માષ્ટમીના પર્વને ધ્યાનમાં રાખીને વધારાની બસ દોડાવવાનો મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. આ સાથે ભક્તો દ્વારકા ખાતે દ્વારકાધીશના દર્શન કરી શકે તે માટે એસટી વિભાગ વધારાની 16 જેટલા બસોનું સંચાલન કરશે. 14થી 19 ઓગસ્ટ વચ્ચે દ્વારકા માટે આ વધારાની બસ સેવા શરૂ કરવામાં આવશે. તહેવારોને કારણે એસટી વિભાગે આગોતરું આયોજન કર્યું છે. આ બસના સંચાલન માટે 59 જેટલા કર્મચારીઓને ફરજ પર મૂકવામાં આવ્યા છે.
વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ તમને જણાવી દે, ગુજરાતમાં સીએમ પટેલે રાતોરાત આપ્યો કડક આદેશ. ગુજરાતમાં ખાતરની અછતને કારણે સર્જાયેલી સમસ્યા મુદ્દે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કેબિનેટ બેઠકમાં કડક વલણ અપનાવ્યું છે. તેમણે મંત્રીઓ અને અધિકારીઓને સ્પષ્ટ આદેશ આપતા કહ્યું કે એક પણ ખેડૂત ખાતરથી વંચિત ન રહે. મુખ્યમંત્રીએ ખાતરનો પૂરતો જથ્થો ખેડૂતો સુધી સમયસર પહોંચાડવા માટે એક સપ્તાહનું અલ્ટિમેટમ આપ્યું છે. આ નિર્ણયથી ખાતરની કાળાબજારી અને હેરાફેરી અટકશે તેવી મોટી આશા પણ છે. હવે અહીં સાતમ આઠમ બગડી. જૂનાગઢના મેંદરડામાં જુગારીઓની સાતમ આઠમ બગડી છે. અહીં ક્રાઇમ બ્રાન્ચે દરોડા પાડીને 40 જેટલા જુગારીઓને ઝડપી પાડ્યા છે. કાર્યવાહી દરમિયાન 2 લાખ રૂપિયા રોકડા, 23 જેટલી બાઇક, એક કાર સહિત કુલ 19.64 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ દરમિયાન મેંદરડા પોલીસ અજાણ રહી હતી, જેને લઈને સ્થાનિક પોલીસ પર રહેમ નજર હેઠળ જુગારધામ ચલાવવાનો મોટો આરોપ પણ લગાવવામાં આવ્યો છે. એટલું જ નહીં મિત્રો, હવે ચૈતર વસાવાની સાતમ આઠમ બગડી. આમ આદમી પાર્ટીના નેતા અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ચૈતર વસાવાને હજુ પણ જેલમાં જ રહેવું પડશે. લાફાકાંડમાં ચૈતર વસાવાને હાલમાં રાહત મળી નથી. ચૈતર વસાવાએ હાઈકોર્ટમાં જામીન અરજી કરી છે, જે અંગે કોર્ટમાં ફરિયાદી વકીલે જવાબ રજૂ કરવા માટે સમય માંગ્યો છે, જે કારણે આજે સુનાવણી થઈ નથી. હવે 28 ઓગસ્ટે વસાવાની જામીન અરજી પર સુનાવણી હાથ ધરવામાં આવશે અને વસાવાએ 5 જુલાઈથી જેલમાં કેદ છે. આગળના સૌથી મહત્વના સમાચાર અને વરસાદ બગાડશે સાતમ આઠમનો તહેવાર. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. 12 ઓગસ્ટ સુધી અનેક વિસ્તારમાં વરસાદની સંભાવના છે. ક્યાંક વીજળી સાથે વરસાદ પડી શકે છે. તો 17 ઓગસ્ટે બંગાળના ઉપસાગરમાં વરસાદી સિસ્ટમ સક્રિય થશે, જેના કારણે મધ્યપ્રદેશના પૂર્વ ભાગોમાં વરસાદ પડશે. આ સિસ્ટમ 26થી 30 ઓગસ્ટ વચ્ચે રાજ્યમાં ભારે વરસાદ લાવશે. ભારે વરસાદને કારણે કેટલીક નદીઓમાં પૂરની સ્થિતિ પણ સર્જાઈ શકે છે. આગળના મહત્વના સમાચાર અને ગુજરાત હાઈકોર્ટે આપ્યો કડક ચુકાદો. ગુજરાત હાઈકોર્ટે મુસ્લિમ પર્સનલ લો હેઠળ ઐતિહાસિક ચુકાદો આપ્યો છે. મુસ્લિમ લગ્નમાં મુબારત દ્વારા લગ્ન સમાપ્ત કરવા માટે લેખિત કરારની જરૂર નથી તેવો મહત્વપૂર્ણ નિર્ણય આપ્યો છે. આ નિર્ણય રાજકોટના એક મુસ્લિમ દંપતીના કેસમાં આવ્યો છે. વિવાદો બાદ મુબારત દ્વારા છૂટાછેડા માટેની અરજી કરી હતી. રાજકોટ ફેમિલી કોર્ટે લેખિત કરારના અભાવે અરજી ફગાવી દીધી હતી, પરંતુ હાઈકોર્ટે હદીસ અને કુરાનના આધારે આ આદેશ રદ કર્યો છે.